ભરૂચના ચાવજ ગામે જમીનમાં ઊભું કર્યું મોટું તળાવ અને લોકોના ખાળકુવાનું પાણી કર્યું એકત્ર, ગ્રામજનો ફરી વળ્યા. પોલીસ અને જીપીસીબી સ્થળ ઉપર આવતા બે ટેન્કરો પોલીસ સ્ટેશન લઈ જતા પોલીસ ફરિયાદ દાખલ કરવાની કવાયત. ખેતરની જમીનમાં મોટું ખાળકુવાનું તળાવ ઊભું કરતા સોસાયટીના રહીશોએ રાત્રે કરવા પડે છે બારીબારણા બંધ. ખાળકુવાના પાણી એકત્ર કરવા ઊભું કરાયેલ તળાવ નજીક શૈક્ષણિક અને ધાર્મિક સ્થળો છતાં ગેરકાયદેસર ચાલતું ખાળકુવાનું પાણી ઠાલવવાનું કૌભાંડ. ટોયલેટનું મળમૂત્ર સોસાયટીઓમાંથી ટેન્કર મારફતે ભરી લાવી ગેરકાયદેસર તળાવમાં કરતા હતા મળમૂત્ર. હવા પ્રદૂષણથી પરેશાન લોકો ઉતર્યા મેદાનમાં. ભરૂચ જિલ્લામાં જીપીસીબી ઊંઘતું ઝડપાયું હોય તેમ ચાવજ ગામે ગેરકાયદેસર ખેતીની જમીનમાં મોટું વીસ ફૂટ ઊંડું તળાવ ખોદી ભરૂચની વિવિધ સોસાયટીઓમાંથી ટેન્કર મારફતે મળમૂત્ર ભરી ટેન્કરો તળાવમાં ખાલી કરી સંગ્રહ કરતા આજુબાજુની સોસાયટીઓમાં રોગચાળો ફેલાવા સાથે સોસાયટીઓમાં પાણી પર દુર્ગંધ અને પ્રદૂષિત વાળું આવતા ગ્રામજનોએ હોબાળો મચાવતા ઘટના સ્થળે પોલીસ અને જીપીસીબીની ટીમ આવતા સ્થળ ઉપર ટીમોએ નાક ઉપર રૂમાલ મૂકી કાર્યવાહી કરવાની નોબત આવી હતી. ભરૂચના ચાવજ ગામે રોડ ટચ ખેતરોની વચ્ચે ગેરકાયદેસર રીતે વીસ ફૂટ ઊંડું તળાવ ખોદી તેમાં ભૃગુ વેસ્ટ સર્વિસ નામના ટેન્કરો રોજ પંદરથી વધુ ખાલી કરવામાં આવતા હોય છે અને ગેરકાયદેસર ખોદેલા ખાડામાં ભરૂચની વિવિધ સોસાયટીઓમાંથી પ્રાઇવેટ ખાળકુવાના મળમૂત્ર ટેન્કરોમાં ભરી લાવી પચીસોથી ત્રણ હજાર રૂપિયા વસૂલી ટેન્કરમાં ભરેલા મળમૂત્રનો નિકાલ વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવાના બદલે તમામ મળમૂત્ર ચાવજ ગામ નજીક ખેતરોની વચ્ચે મોટું તળાવ ખોદી તેમાં સોસાયટીઓમાંથી ટેન્કર મારફતે મેળવેલું મળમૂત્ર એકત્રિત કરી હવા પ્રદૂષણ અને પર્યાવરણને નુકસાન થાય તેવું કૃત્ય કરતા અને આજુબાજુમાં હવા પ્રદૂષણના કારણે ભયંકર રોગચાળો નીકળતા રહીશોને ચામડીના રોગ સાથે દરાજો સહિતના ગંભીર પ્રકારના રોગચાળોએ માથું ઉંચકાતા અને આ વિસ્તારમાં શૈક્ષણિક શાળાઓ અને ધાર્મિક સ્થળો આવેલા હોય અને સોસાયટીના બોરના પાણી અત્યંત દુર્ગંધ અને પ્રદૂષિતવાળા આવતા આખરે આજુબાજુના સોસાયટીઓના રહીશો સ્થળ ઉપર પહોંચી બે ટેન્કરોને રોકી ભારે હોબાળો મચાવતા આ ટેન્કરો ખાલી કરવાની જગ્યા નગરપાલિકાના પૂર્વ ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર અજીતસિંહ વાસિયાએ કહ્યું હોવાનું સામે આવતા લોકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. ભરૂચના ચાવજ ગામે લોકોની સોસાયટીઓનું મળમૂત્ર એકત્ર કરવા માટે ઊભું કરાયેલું મોટું તળાવ સામે આવ્યું છે અને આ તળાવની ચારેય તરફ કોઈ પણ જાતની પ્રોટેક્શન લાકડાના બાંબુ પણ લગાવ્યા નથી, ત્યારે અહીંયાથી કોઈ પસાર થાય અને ડૂબી જાય તો વીસ ફૂટ ઊંડું તળાવ કોઈને ભોગ લઈ લે, જેને લઈ આવી ગંભીર વાતને લઈ સરપંચ સ્થાનિકો સાથે રાખી પોલીસ મથકે ફરિયાદ કરવા પહોંચી ગયા હતા. Bureau report, Gujarat Adbhut news Gujarati, Ramesh સત્યની સાથે.
હું મારું નામ પરમાર ઠાકોરભાઈ જેઠાભાઈ, હું આમોદનો વતની છું અને ચાવજ શ્રી રામ બંગલો રૂમ મકાન બંગલા નંબર એકસો બાસઠમાં રહું છું અને સોસાયટીમાં ઘણા રહેણાંક વિસ્તાર છે, રો હાઉસના માલિકો છે, રહે છે. અહીંયા સામે છે તે અનુપ સોસાયટી છે, એના પણ રહેણાંક માણસો છે.
અને અહીંયા ખાર કૂવાના.
जैसा कि आपने यहाँ पे विज़िट किया, देखा कि यहाँ पे बहुत गंदा पानी है और ये भी यहाँ पे जो है जो घरों का जो पानी, गंदा पानी निकलता है जिसको खाड़कुआं कहते हैं, वो पानी यहाँ पे कलेक्ट हो रहा है, जिससे हमारे बच्चों को यहाँ से जब हवा चलती है तो इतनी ज़्यादा स्मेल आती है कि हमारा घर में रहना मुश्किल हो जाता है। और ये गंदे पानी से बहुत तरह की डिजीज़ भी हो सकती है जिससे हमारे बच्चे इससे इफ़ेक्ट हो सकते हैं। तो हमने इसके लिए यहाँ पे एक्शन लिया। हम यहाँ पे जो भी यहाँ पर नगर पालिका है या जो भी इससे रिलेटेड है, हम उससे रिक्वेस्ट करते हैं कि यहाँ पे एक्शन ले और ये खाड़ कुआं जो है वो यहाँ से तत्काल बंद कराएं। और यहाँ पे अभी तो आप यहाँ।